સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ સામે સકંજો કસવામાં આવ્યો છે. બે ડમ્પર સહિત 1.20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લેવાયો. ઓવરલોડ તેમજ પરમીટ વગરના બે ડમ્પર પકડાયા છે. પ્રાંત અધિકારીએ વઢવાણ અને હરવાડા રોડ પર ચેકિંગ કર્યું. ઉપાસના સર્કલ પાસે ચેકિંગથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તો ખનીજ માફિયાઓ સામે સકંજો કસવામાં આવ્યો છે ને હાલ તો આ સમગ્ર મામલે હવે કાર્યવાહી થઈ છે. 1.20 કરોડનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામ બની રહ્યા છે. બે ડમ્પર સહિત 1.20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઓવરલોડ તેમજ પરમીટ વગરના બે જેટલા ડમ્પર પકડીને આ કાર્યવાહી છે તે શરૂ કરાઈ છે. પ્રાંત અધિકારીએ વઢવાણ અને ઘરવાડા રોડ પર ચેકિંગ હાથ ધર્યું હતું ને જ્યાંથી આ મુદ્દામાલ છે તે જપ્ત કરી લેવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. તો 1.20 કરોડનો મુદ્દામાલ અત્યાર સુધી જપ્ત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામ બની રહ્યા છે, જેમની સામે હવે સકંજો કસવામાં આવી રહ્યો છે. હાલ તો બે ડમ્પર સહિત 1.20 કરોડનો મુદ્દામાલ છે તે જપ્ત કરી વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખનીજ માફિયાઓ સામે આ કાર્યવાહી થઈ રહી છે.